નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું ફરી એકવાર સક્રિય થયું હોય તેવું લાગી રહ્યું છે. રવિવારે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોરદાર બેટિંગ કરી હતી. દ્વારકાના ખંભાળિયામાં તો છ કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. જ્યારે આજે સપ્તાહના પહેલા દિવસે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજાની ગાજવીજ સાથે સવારી આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન ખાતાના મેપ પ્રમાણે આજે એટલે કે સોમવારે સત્તરમી જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. કુલ ઓગણત્રીસ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે અઢારમી જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આ તમામ જિલ્લાઓમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે ઓગણીસમી જૂનના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં મેઘગર્જના સાથે સામાન્યથી હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે વીસમી તારીખના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં પણ મેઘગર્જના સાથે સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. વધુમાં એકવીસ તારીખની જો વાત કરવામાં આવે તો એકવીસ તારીખના રોજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. બાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો બાવીસ તારીખે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનો છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેસી ગયા બાદ ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. જોકે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાને કારણે ચોમાસાની ધરીને બ્રેક લાગી ગઈ હતી, પરંતુ ફરી એકવાર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ હોવાને કારણે આગામી ચોવીસ કલાકમાં ચોમાસાની ગતિને વેગ મળશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર બનતા બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. સત્તરથી લઈને ઓગણીસ જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બનશે. સત્તરથી લઈને બાવીસ જૂનમાં આજે ભારે આંચકાના પવન ફૂંકાશે. દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વ આફ્રિકાથી અરબ સાગર પરથી તેજ પવનો ફૂંકાશે અને આગામી ચોવીસ કલાકમાં તેજ પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે વીસ જૂનના અરબી સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બની શકે છે. બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબી સમુદ્રનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બની શકે છે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાનો છે. અઠ્યાવીસ જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. કોઈ કોઈ ભાગોમાં તો અતિભારે વરસાદ પણ પડી શકે છે. આ સાથે હવામાન નિષ્ણાતે જણાવ્યું કે વીસથી લઈને અઠ્યાવીસ જૂનના ગુજરાતમાં સારો વરસાદ પડશે. વીસથી લઈને અઠ્યાવીસ જૂનમાં વાવણી લાયક વરસાદ થવાનો છે. કોઈ ભાગોમાં ભારે વરસાદ થશે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે હવે અલ નીનોની અસર નહીં રહે અને દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સાનુકૂળતા વધશે. હિન્દ મહાસાગર પણ સ્થિતિ સાનુકૂળ બનશે. લા નીનોની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધી શકે છે.